નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચાર, જેમાં હવામાન વિભાગને લઈને મહત્વની આગાહી. આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની આગાહી. આજે કયા જિલ્લાઓમાં પડશે વરસાદ અને ચોમાસાને કેટલી વાર, જાણીએ અગત્યના તમામ મહત્વના સમાચાર. તે પહેલા ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે તેની નવી આગાહીમાં કહ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ પડવાની આગાહી છે, એટલે કે ગુજરાતવાસીઓએ ફક્ત હળવા વરસાદથી સંતોષ માનવો પડશે. ગુજરાતમાં બાવીસથી ત્રીસ જૂન દરમિયાન ભારે આગાહી કરવામાં આવી છે અને ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં આગામી પંદર જૂનની આસપાસ ચોમાસું બેસી શકે તેમ હતું. એવામાં હવામાન વિભાગે આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી જે સિસ્ટમને કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતાં વહેલા થવાનું હતું, પરંતુ તેની ગતિ હવે દક્ષિણ ભારતમાં ધીમી પડી ગઈ છે અને મહારાષ્ટ્ર આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી તે નબળી પડતા વરસાદની ગતિ પણ ધીમી પડી ગઈ છે, જેને કારણે હવે ગુજરાતમાં ચોમાસું બેસવામાં વિલંબ થઈ શકે છે. વરસાદ લાવનારી સિસ્ટમ દક્ષિણ ભારતથી મહારાષ્ટ્ર સુધી ફટાફટ પહોંચી ગઈ, પરંતુ અહીં પહોંચ્યા બાદ સિસ્ટમ નબળી પડી ગઈ છે અને ગુજરાત સુધી પહોંચી શકે તેમ નથી. આવા સંજોગોમાં ગુજરાતને હજુ પણ સારા વરસાદ માટે રાહ જોવી પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, દમણ, નવસારી, તાપી, સુરત, ભાવનગર, અમરેલી, દીવ, ગીર સોમનાથ, ખેડા, આણંદ, વડોદરા, દાદરા અને નગર હવેલી વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. આ સાથે જ ત્રણ જૂનના રોજ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.